વિશ્વભરમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરામાં પણ દાંડિયા બજાર અકોટા બ્રિજ પર આવેલ સોલાર પેનલ નીચે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે 21 જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ છે. વિશ્વભરમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતભરમાં ઠેર ઠેર 9મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં પણ ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી યોગ આસનો અને યોગ ક્રિયાઓ કરીને કરવામાં આવી છે, જેમાં સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ, શાળાઓ, કોલેજો, ધાર્મિક સંસ્થાઓ જોડાઈ હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં 19 વોર્ડ અને દાંડિયા બજાર બ્રિજ સહિત 20 સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. દાંડિયા બજાર અકોટા બ્રિજ પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક, સીપી, ધારાસભ્યો, કોર્પોરેટરો, શાળાના બાળકો, પોલીસ વિભાગના પુરુષ અને મહિલા કર્મચારીઓ અને અગ્રણીઓએ વિવિધ યોગિક ક્રિયાઓ અને યોગાસનો કરીને યોગ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય Keyur Rokadia, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, police commissioner Narasimha Komar, કાઉન્સિલરો, શાળાના બાળકો સહિત પોલીસ વિભાગના કર્મચારીઓ અને તાલીમાર્થીઓ જોડાયા હતા.